જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. વૈશાખ મહિનાની અમાસ ખાસ હોય છે. વૈશાખ અમાસના દિવસે ન્યાયપ્રિય ગ્રહ શનિદેવની જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. નવગ્રહોમાં ન્યાયાધીશ શનિદેવની જન્મજયંતિ વૈશાખ અમાસ પર ઉજવવામાં આવે છે. શનિના પિતા સૂર્યદેવ અને માતા છાયા છે. યમરાજ અને યમુનાજી તેમના ભાઈ બહેન છે. શનિ મકર અને કુંભ રાશિનો સ્વામી છે. શનિ દોષથી બચવા માટે આ દિવસે શનિ દોષ નિવારણના ઉપાય કરવાથી લાભ મળે છે. ત્યાં જ વૈશાખ મહિનાની અમાસનું ધાર્મિક મહત્વ પણ છે. આ દિવસે પોતાના પૂર્વજોની પૂજા કરવાથી અને ગરીબોને દાન પુણ્ય કરવાથી પાપનો નાશ થાય છે. અનેક શ્રદ્ધાળુઓ આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને વ્રત પણ રાખે છે. Shani Jayanti પર શનિદેવની વિશેષ પૂજા કરો. પૂજા સમયે શનિદેવને તેલથી અભિષેક કરો. શનિદેવને કાળા તલ, તલમાંથી બનેલી વાનગીઓ, કાળા વાદળી વસ્ત્ર, વાદળી ફૂલ અર્પણ કરો. તેની સાથે શમીના પાન પણ ચડાવવા જોઈએ. શનિ મંત્ર ઓમ શમ શનૈશ્વરાય નમઃનો ઓછામાં ઓછો 108 વાર જાપ કરો. વૈશાખ અમાવસ્યાના દિવસે જરૂરિયાતમંદ લોકોને કાળા તલ, સરસવનું તેલ, પગરખા, કપડાં, અનાજ અને અન્નનું દાન કરવું જોઈએ. અનેક લોકો આ દિવસને સ્નાનદાનની અમાસ તરીકે પણ પૂજે છે. એટલું જ નહીં, ઉત્તર ભારતમાં Shani Jayanti અને સ્નાનદાન સાથે સાથે મહિલાઓ પોતાના પતિની લાંબી ઉંમર માટે આ દિવસે વટ સાવિત્રી વ્રત પણ રાખે છે. ઉત્તર ભારતમાં વૈશાખ અમાસને ખાસ સૌભાગ્યશાળી તથા પુણ્ય ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે વટ સાવિત્રી વ્રત રાખનારી મહિલાઓ વટવૃક્ષની પૂજા કરે છે. પૂજા દરમિયાન સાવિત્રી અને સત્યવાનની વાર્તા વાંચવા અને સાંભળવામાં આવે છે. આ વ્રત પતિના સૌભાગ્ય, સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યની કામના સાથે કરવામાં આવે છે. હવે જાણીએ ગુરુવારની અમાસનું મહત્વ. કોઈપણ મહિનાની અમાસ જો ગુરુવારે આવતી હોય તો તેને ગુરુવારી અમાસ પણ કહેવામાં આવે છે. જ્યોતિષ ગ્રંથો પ્રમાણે આવી અમાસ શુભ ફળ આપનારી હોય છે. આવા સંયોગમાં કરવામાં આવેલ સ્નાનદાન અને પૂજાપાઠનું પુણ્ય ફળ વધી જાય છે. ગુરુવારે અમાસનો સંયોગ ઓછો જ બને છે.
ગુરુવાર અને અમાવસ્યાના દિવસે દેવગુરુ બૃહસ્પતિની પૂજા કરો. શિવલિંગના રૂપમાં ગુરુની પૂજા કરવામાં આવે છે. શિવલિંગ પર કેસર મિશ્રિત જળ ચડાવો. દૂધ, પંચામૃત ચડાવો. બિલ્વના પાન, ધતુરા અને દતિકાના ફૂલ ચડાવો. ચંદન લગાવો. પીળા ફૂલ ચડાવો. ચણાના લોટના લાડુ ચડાવો. દીવો પ્રગટાવીને આરતી કરો. આ દિવસે ગંગા, યમુના જેવી પવિત્ર નદીઓ અને મથુરા તથા અન્ય તીર્થોમાં સ્નાન, ગૌદાન, અન્નદાન, બ્રાહ્મણ ભોજન, વસ્ત્ર, સોનું વગેરે દાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ધર્મગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ દિવસે સ્નાનદાન અને બ્રાહ્મણ ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. હવે જાણીએ વૈશાખ મહિનાની અમાસના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગીને તીર્થ સ્નાન અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. આખો દિવસ વ્રત કે ઉપવાસ સાથે જ પૂજાપાઠ અને શ્રદ્ધા પ્રમાણે દાન આપવાનો સંકલ્પ લો. ઘર સ્વચ્છ કર્યા પછી ગંગાજળ કે ગૌમૂત્ર છાંટવું. સવારમાં પીપળાના ઝાડમાં જળ ચડાવો. પીપળા અને વડના ઝાડની 108 પરિક્રમા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. ત્યારબાદ શ્રદ્ધા પ્રમાણે દાન આપો. માન્યતા છે કે અમાસના દિવસે મૌન રહેવા સાથે જ સ્નાન અને દાન કરવાથી 1000 ગાયના દાન કરવા સમાન ફળ મળે છે. તામસિક ભોજન એટલે કે લસણ ડુંગળીથી દૂર રહો. તો આ હતું અમાસના દિવસે કરવામાં આવતી પૂજા તથા તેના મહત્વ વિશે. હવે જાણીએ શનિદેવનો જન્મ તથા શનિ જયંતીની કથા. શનિદેવના જન્મની ઘણી પૌરાણિક કથાઓ છે. કહેવાય છે કે તેમનો જન્મ સૌરાષ્ટ્રના સિંગડાપુરમાં થયો હતો. તેઓ કશ્યપ ઋષિના કુળના હતા. તેમના પિતા સૂર્યદેવ અને માતા છાયા છે. સ્કંદ પુરાણ અનુસાર સૂર્યના લગ્ન વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા સાથે થયા હતા. સંજ્ઞા દ્વારા તેમને મનુ અને યમ નામના પુત્રો અને યમુના નામની પુત્રીનો જન્મ થયો. સંજ્ઞા સૂર્યદેવનું તેજ જોઈ પરેશાન થઈ જાય છે અને તેનાથી બચવા માટે યુક્તિ અજમાવે છે. તે પોતાના જેવી જ પોતાની છાયા એટલે કે પ્રતિકૃતિ પતિ પાસે છોડી પોતાના પિતાના ઘરે ચાલી જાય છે. જોકે સંજ્ઞાના આ પગલાંથી પિતા નારાજ થાય છે અને પતિના ઘરે પાછી ફરવાની સૂચના આપે છે. આ પછી સંજ્ઞા ઘોડી સ્વરૂપ ધારણ કરી જંગલમાં વિચરવા લાગે છે.
બીજી તરફ સંજ્ઞાની છાયા સુવર્ણા ગર્ભવતી થઈ અને તેણે શનિ અને ભદ્રાને જન્મ આપ્યો. જ્યારે શનિદેવ ગર્ભમાં હતા ત્યારે સુવર્ણા ભગવાન શિવની કઠોર તપસ્યા કરી રહી હતી. તેણે ઘણા દિવસો સુધી ખોરાક અને પાણી લીધું ન હતું. સુવર્ણા કાળઝાળ ગરમીમાં ભૂખ્યા અને તરસ્યા રહીને શિવની પૂજા કરી રહી હતી. તેનાથી તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર અસર પડી અને શનિદેવનો રંગ કાળો થઈ ગયો. જ્યારે શનિનો જન્મ થયો ત્યારે તેમના પિતા સૂર્યદેવે તેમને પુત્ર તરીકે સ્વીકારવાની ના પાડી. આનાથી ગુસ્સે થઈને શનિદેવ ભગવાન શિવની તપસ્યામાં લાગી ગયા. એક દિવસ શિવજીએ શનિની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમને એવું વરદાન આપ્યું કે તેમના નામથી માણસથી લઈને દેવતાઓ સુધી બધા કંપી ઉઠશે. મનુષ્યને તેના કર્મોનું ફળ તેની પરવાનગીથી જ મળશે. આ વરદાનને કારણે શનિદેવને નવ ગ્રહોમાં સ્થાન પણ મળ્યું. શનિને ન્યાયના પ્રિય દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે કોઈની સાથે અન્યાય થવા દેતા નથી. શનિના દોષથી દૂર રહેવા માટે હનુમાનજીની સાથે શિવજીની પણ ઉપાસના કરવી જોઈએ. ઓમ શમ શનેશ્વરાય નમઃ. મિત્રો, જો તમને મારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.